જો આ છે સૂપનું કાઉન્ટર, જોઈ લો. જો ભાઈ જમવાનું સારું. જો બધા છોકરા મોજ કરે.
હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં છો. તો મજામાં જ છો મિત્રો. આજે છે આપણા અહીંયા વીઆઈપી કાઉન્ટર અને એ પણ જોરદાર છે. તમે એકવાર કાઉન્ટર જોજો અને કેવું લાગે મિત્રો કોમેન્ટ કરજો, અને આ મારો વિડીયો ગમે તો લાઈક અને શેર પણ કરી દેજો. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. હલો, જો અહીંયા બંસી ઊભી છે અમારે, જુઓ બંસી પણ કહે લાઈક અને શેર કરી ગયો.
લાઈક ને શેર કરી દેજો.
હા, અને સબસ્ક્રાઈબ પણ કરતા જાજો કે.
સબસ્ક્રાઇબ કરતા રહેજો.
હા,
તો જો ભાઈ આજે છે મટુકી કેટરસ, જોવો એનું ડેકોરેશન કઈ રીતનું છે અને વીઆઈપી કેટરસ છે. જુઓ જો આ રીતનું એક ડેકોરેશન છે અને આ લાઈવ કાઉન્ટર છે, જે ઢોસા ને પીઝા ને એવું. જુઓ જો શું છે તુર્કીશ પીઝા, પછી ગ્રીન પીઝા, ચટણી. જુઓ તો અંદર લાઈવ ચાલુ છે. આ રીતના કપડા કંઈક પહેરે તે જુઓ. વાહ, જો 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 આ છે લાઈવ કાઉન્ટર. હવે ચાલો આપણે બીજું કાઉન્ટર જોઈએ આગળ. જુઓ ને આ બધી છે જમવાની ખુરશી. જુઓ હા છે વાટકા મૂકવાનું સ્ટેન્ડ, ટમેટા જુઓ, સલાડ બધો, મરસા, શિંગદાણા જુઓ, બધો સલાડ. જો આ કચરા ભરવા માટે ડોલું જો. જો આ છે સૂપનું કાઉન્ટર જોઈ લો. જો બધું છે, મસાલો, ચટણી, તીખી, ચમચી, વાટકા, આમાં સૂપ. જો તીખી ચટણી એ બધું છે જુઓ. લાઈવ ચાલુ છે સૂપ, જોઈ લો. ચાલો અંદર જઈ જોઈએ. પાણીનું કાઉન્ટર જોઈ લો. જો બધા છોકરા મોજ કરે. લબન શેરી જો. નો આમાં છે કંઈક લહર પાટાનું છે. જો જો મિત્રો, આ છે ડાયરાની બેઠક જોઈ લો. જો આ રીતની કંઈક બેઠક હોય, અંદર રજવાડી ખાટલા પણ છે જોઈ લો. અને આ ડાયરાની બેઠક છે જો. જો હજી ડાયરો ચાલુ નથી થયો, હમણાં થવાનો છે, જોઈ લેજો. જોઈ લે, ડીજે ડીજે પણ આવેલું છે ડાયરામાં, જોઈ લો. રાસ ગરબા લેવાના છે. જો જો ભાઈ, જમવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ લો. જો ભાઈ, આપણે પીઝા બીજા લઈ આવ્યા છે, ઈ ગોટા, મરચાના ભજીયા, સીપ. જોવો તો હાલો આપણે ખાઈ લઈએ હવે.